આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
ધાનેરાની શ્રદ્ધા એગ્રો સેન્ટરમાંથી શંકાસ્પદ ખાતર ઝડપાતા ખાતરના અન્ય વેપારીઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં ધાનેરા તાલુકા તેમજ રાજસ્થાનમાંથી ખેડૂતોના ખાતર અને બિયારણ લેવા માટે આવતા હોય છે ત્યારે પરંતુ છેલ્લા ઘણા સમયથી ધાનેરા વિસ્તારમાં ડુપ્લિકેટ ખાતર, જંતુનાશક દવાઓ તેમજ ડુપ્લિકેટ બિયારણને લઈને લોકો અને ખેડૂતોમાં અનેક તર્ક વિતર્કો ઉઠી રહ્યા છે. કેટલાક દુકાનદારો ખાતર તેમજ બિયારણ ખેડૂતોને પધરાવી દે છે અને આ ખાતર કે બિયારણ ખેડૂતોના ઊભા પાક પર આડઅસર કરે છે ત્યારે આ વેપારીઓ ખેડૂતોને કોઈ પણ જવાબ આપતા નથી. ત્યારે આજે ખેડૂતોની રજૂઆતને લઈને ખેતીવાડી અધિકારીએ એ જે રાવલે ગંજ રોડ પર આવેલ શ્રદ્ધા એગ્રો નામની દુકાનમાં તપાસ હાથ ધરી હતી અને ખાતરના સેમ્પલ લીધા હતા. ત્યારે ખેતીવાડી અધિકારી દ્વારા અભિનેતા અને ઉત્પાદક નામની પેઢીઓ સામે ફરિયાદ પણ નોંધાવી છે. ધાનેરા પોલીસે 75% ખાતર કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસે રાસાયણિક ખાતર 1985 ખંડ 5, 7, 8, 19 અને એબીસી 1995 મુજબ તપાસ હાથ ધરી છે. ભોળા અને અભણ ખેડૂતો સાથે ચીટિંગ કરનારા ધાનેરાના અનેક ખાતર બિયારણના વેપારીઓને તંત્ર પાઠ ભણાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
તારીખ 23/11/2020ના રોજ શ્રી જેબી ઉપાધ્યાય, સંયુક્ત ખેતી નિયામક શ્રી મહેસાણાના વડપણ હેઠળ ધાનેરા તાલુકાની અંદર તમામ એગ્રો સેન્ટરની ચકાસણી અર્થે સ્ક્વોડનું આયોજન કરેલ હતું. તો જે સ્ક્વોડના આયોજનની અંદર વિવિધ એગ્રો સેન્ટરની ચકાસણી કરતા શ્રદ્ધા એગ્રો સેન્ટરના થરાદ હાઈવે ખાતેના ગોડાઉન પર સ્ક્વોડની ટીમને ક્રોપ્સ ફર્ટિલાઇઝર નામની કંપનીનું એનપીકે 20-20-0 જોવા મળેલ હતું અને જે તે સમયે સ્થળ પર જ જરૂરી વિગતો જેમ કે કંપનીનું મેન્યુફેક્ચરિંગ લાયસન્સ અને શ્રદ્ધા એગ્રો સેન્ટરના લાયસન્સની અંદર ઓ ફોર્મની અંદર લાયસન્સની અંદર જે તેનું ઓ ફોર્મનો ઉમેરો એ બધું માંગતા એ લોકો ઉપલબ્ધ કરી શક્યા ન હતા અને જે આવશ્યક ચીજવસ્તુ નિયમન ધારાની પણ ઉલ્લંઘન હતું અને ખાતર ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડર 1985ની કલમ 5, 7, 8 અને જે તે કંપની દ્વારા રજિસ્ટ્રેશન નથી તેવું પણ અમને શંકા છે, તો જો રજિસ્ટ્રેશન ના હોય તો ખંડ 14નું પણ ઉલ્લંઘન થતું જણાતું હતું. તો એ સમયે તાત્કાલિક જ જેનું સેમ્પલ લેવામાં આવ્યું અને સેમ્પલ લઈ અને ગાંધીનગર ખાતેની સરકારશ્રીની અધિકૃત લેબોરેટરી પર ચકાસણી ખાતે મૂકવામાં આવ્યું. તો ચકાસણી કરતાં એ સેમ્પલ ખૂબ જ મોટા માર્જિનથી ફેલ થતાં ગઈકાલે ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે એફઆઈઆર દાખલ કરેલ છે અને ખેડૂત હિતની અંદર આવી રીતના જે ખાતરો, જે બિનપ્રમાણિત ખાતરો છે, જે વેચાતા બંધ થાય અને ગુનેગારોને સજા મળે જે હેતુથી ધાનેરા ખાતે એફઆઈઆર દાખલ કરેલ.